અમેરિકન એસોસિએશન ઓફ ફિઝિશિયન્સ ઓફ ઇન્ડિયન ઓરિજિન, AAPI એ કેડિલા ફાર્માસ્યુટિકલ્સ સાથે મળીને વિશ્વ આયુર્વેદ સંવાદનું આયોજન કર્યું, જે એક શૈક્ષણિક ફોરમ છે જેનો હેતુ યુનાઇટેડ સ્ટેટ્સમાં વધતા આરોગ્ય સંભાળ ખર્ચ અને પડકારોના સંકલિત ઉકેલ તરીકે આયુર્વેદની ભૂમિકા પર સંવાદને આગળ વધારવાનો છે. આ ફોરમ યુએસમાં આરોગ્ય સંભાળના વધતા આર્થિક બોજ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યાં ક્રોનિક રોગો, ગૂંચવણો અને સારવારના ઊંચા ખર્ચને કારણે ખર્ચ જીડીપીના લગભગ 18% સુધી પહોંચી ગયો છે. સહભાગીઓએ ચર્ચા કરી કે કેવી રીતે નિવારણ અને જીવનશૈલીમાં ફેરફાર પર આયુર્વેદનો ભાર આધુનિક દવાને પૂરક બનાવી શકે છે અને દર્દીઓના પરિણામોમાં સુધારો કરતી વખતે લાંબા ગાળાના આરોગ્ય સંભાળ ખર્ચ ઘટાડવામાં મદદ કરી શકે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
નામ છે ડૉક્ટર અમિત શાહ એન્ડ હું શાર્લોટ, નોર્થ કેરોલાઇનામાં હોલિસ્ટિક ઇન્ટિગ્રેટિવ ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરું છું અને I am the chair of Ayurveda Consortium, which is the AAPI initiative. As you know, AAPI is American Association of Physician of Indian Origin, and we have started a unique initiative for a holistic approach for patients' well-being, where we will integrate Ayurvedic science as well as modern science to develop the protocols for different diseases, especially chronic conditions. And we are hoping that that will improve the quality of healthcare delivery and ultimately improve the quality of patients' well-being. એટલા માટે અમે ઓરિસ્સામાં 3 દિવસ પહેલાં ગ્લોબલ હેલ્થ સમિટમાં આ ડિસ્કશન આયુષ મિનિસ્ટ્રી સાથે પણ અમારા ચાલે છે. અહીંયા આગળ અમારે એક વર્કિંગ ગ્રુપ બનાવવાની એક આયોજના છે. જે ગ્રુપ જે છે એ બધા જ stake holders, allopathic physician, Ayurvedic physician, academics, research institute, public institute જોડે કામ કરી અને એક ઇન્ટિગ્રેટિવ હોલિસ્ટિક મોડલ બનાવવાની એક અમારી તૈયારી છે અને એના માટે ખાસ અમે અહીંયા આવેલા છે. Thank you.